હેલો ફ્રેન્ડ્સ, હું છું Timlo અને ચાલો આપણે બધા મળીને કરીએ ધમ્મા ચકડી.
હું છું Zamkudi. ધમ્મા ચકડી.
તો ફ્રેન્ડ્સ, આજે પાછા બીજા દિવસ છે અમારા શૂટનો અને આજે પાછા આવી ગયેલા છે અમે લોકો શૂટ કરવા માટે. અને પાછળ બંટી ખબર નહીં શું કરે, શું કરે ભાઈ? જો આ બેસી પડ્યો. આજે ખાલી Zamkudi નું જ છે રોલ, એ બી થોડું એન્ટ્રી ને એવું જ લેવાનું છે, પછી બીજું બધું ખેતરે છે. તો ખેતરે આજે તમને મજેદાર સીન જોવા મળે આ ગામડાના.
કદે બનાવ.
એક્સાઇટેડ છો ને નવા વિડીયો માટે?
તો ફ્રેન્ડ્સ, તમે લોકો એક્સાઇટેડ તો છો? એક્સાઇટેડ?
<laughs> જો આ બોબડી છે, બોબડી થોડીક. ચાલ બોલ પાછી.
તમે લોકો એક્સાઇટેડ તો છો ને નવા વિડીયો માટે?
હા, મસ્ત કોમેડી વિડીયો બનાવ્યો છે અમે લોકોએ, જોજો એકવાર, દિલ ખુશ થઈ જાય તમારું. અરે ભાઈ તું સીધું રાખ. આ છે ને થોડુંક નાના છોકરા જેવું છે. પેલું નાના છોકરા કેવું બહુ ચંચળ હોય, એમ જાય તેમ જાય, કુદાકા મારે પદાકા મારે, રમવા લાગી જાય એમ, એવું જ છે.
હા,
મેં તો હવે હેન્ડલ કરી લઉં, પણ અમારો કેમેરામેન કંટાળી જાય એના હાથે. શું કેવું બંટી?
નહીં કંટાળે બંટી, નહીં કંટાળે ને તું મારાથી.
કંટાળી જાય.
સાચું બોલ, સાચું બોલ.
વાદરા જાય.
પ્રદીપ સાઈડ કે એવું.
હા જયું, એટલે ડાયરેક્ટ કહેવાનું સારું નહીં લાગે એમ. આ બાજુ મને તો ડાયરેક્ટ કહેવાનું સારું નહીં લાગે એમ. હવે એટલે થોડુંક રિસ્પેક્ટ કરીએ કે છોકરીઓની. બંટી બી છોકરીઓની રિસ્પેક્ટ કરે એટલે ડાયરેક્ટ નહીં કહે, બાકી કંટાળી જાય બિચારો પોયરો.
કંટાળી જાય બંટી.
હા વરી
સારું ચાલ, તો મારી જાતી એમ.
શાંતિ જ પકડ, ઊભી રાખ. આપણે વિડીયો તો શૂટ કરી લઈએ, વિડીયો તો શૂટ કરી લઈએ પછી શું નીકળી જશે ક્યારે બંટી?
અરે તો મારી જાતી અમ્મા. ના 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 નહીં આવને, મેં હાથે સિરિયસલી કહેતી, તમને મારાથી કંટાળી જાવ તો ભાઈ મને તો જતાય તો જતાય, મને કઈ ફરક નહીં પડે.
ચાલ ચાલ ચાલ, ઓય બધા જોતા છે, ચાલ બંધ કર. ઓ મસ્તી નહીં કરની, ચાલ.
ના તો જા, તમે બીજી લઈ આવજો, મેં નહીં આવની. હા તો સિરિયસલી કહેતી, સિરિયસલી નહીં, હા તો સિરિયસલી કહેતી હું.
અરે મસ્તી કરતા હતા. આ તો જો આ સિરિયસ થઈ ગયું લા, આના તો મસ્તી બી નહીં થાય. ઓ રડી પડી.
રડું નહીં, રડાવું.
સારું કઈ નહીં, શૂટ ચાલુ કરીએ, કરવું પડે બરાબર.
મેં નહીં આવની,
એ તો આવે, લાવ ફોન લાવ, બંધ કર.
નહીં આવું, સાચું નહીં આવું.
ઓય મસ્તી ના નહીં બોલ, મસ્તી નહીં કર, વાગે ને.
બને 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 બને.
આ તો વિડીયોમાં છે એટલે થોડુંક મારી લે તો કઈ નહીં, બાકી રિયલમાં મારે ને સોડા ફેડી જાય એના.
સોડા સોડા કિડાડે, સોડા કિડાડે ફેરી જાય ને તે બધાય ખબર જ ભાઈ.
ચાલો સોડા ફાડી લાખ. ઓય મસ્તી નહીં અહીંયા, ચાલ ચાલ. તો ફ્રેન્ડ્સ, અહીંયા શૂટ ચાલુ થયું છે અમારું અને આ બંટી દાદા અહીંયાથી શૂટ કરે છે અને Zamkudi આવે છે. ફેંકી નહીં દે તો સારું. ટ્યાઉ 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 ઉલટા. Retake. This is a retake. Zamkudi is come and I'm go. Yo yo yo. Direct. Oh, Bunty is coming. પીછે પીછે. I am bugging. લો લો લો, આવા દે આવા દે. Retake. Zamkudi ready. Camera roll. Action. Go.
Bunty's come reverse back and Zamkudi slowly slowly આવડિંગ, જેવી તેવી ગાડી આવડિંગ, પરફેક્ટ not આવડિંગ એન્ડ થોડા થોડા સ્માઈલ કરિંગ. ઓ યે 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 Zamkudi આવડિંગ, રૂકિંગ રૂકિંગ રૂકિંગ.
યો.
બરાબર. એટલે હવે છે ને
તો ફ્રેન્ડ્સ, અમે લોકો મંટુને લેવા માટે જતા છે. તે અત્યારે સ્કૂલેથી છૂટી ગયા કે?
હા, છૂટી ગયા, 5 વાગી ગયેલા છે એટલે.
હા, કાલે અધૂરું શૂટ રહી ગયેલું.
હા, અને મંટુનો બી રોલ છે એમાં બાકી છે તેમાં, એટલે એને લેવા માટે જવું પડે. ને બીજું કેવું કે 5 વાગી ગયા છે, જો હું 5:30 વાગે ઘરે પહોંચું, 6 વાગી જાય, એટલે ટાઈમ ખાલી અમારી પાસે હા, એકદમ અડધો કલાક થી પોણો કલાક જ છે, એટલે એમાં શૂટ પતાવવાનું છે ને તો પછી આવતીકાલે જ પાછું.
કટોકટી.
એટલે જેમ બને તેમ અમારે ઉતાવળ કરીને પતાવવું પડે. કઈ નહીં, મંટુને અત્યારે અમે લોકો પહોંચવાના જ છે.
આજે ત્યાં બેસેલા છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે બીજા લોકેશન પર આવેલા છે. ટ્રેક્ટર પણ આવી ગયેલું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા શૂટિંગ માટે સેટઅપ રેડી છે અને કેમેરામેન નથી.
Camera woman.
હે, કેમેરા વુમન, કેમેરા વુમન. ઘર પાછળ જ આ ખેતર છે, તો ત્યાં આપણું શૂટિંગ કરવાનું છે. અને આ જો તરુ. તો ફ્રેન્ડ્સ, Zamkudi નો ડાયલોગ છે અત્યારે. હા, ચાલે, સ્ટાર્ટ.
આ જો અમે કેટલી મહેનત કરતા છે કાદવમાં. આ લોકો તો કાદવમાં ઉતરી પડ્યા છે, મેં તો ગઈ જ નથી કાદવમાં, પણ મારે જવું પડશે. ઓ, મસ્ત છે.
હા મેડમ, આ તમારા આખા ખેતરમાં મારો ટીમલો ડ્રાઈવર આઈસ્ક્રીમની જેમ કાદવ કરી નાખશે.
એવું છે.
એક ક્લોઝઅપ બી લઈ લે એટલે કદાચ એમ તેમ લાગે ને.
ઓ.
મંટા યંત્રન. સ્ટાર્ટ.
હા મેડમ, આ તમાર
આખા ખેતરમાં
હા મેડમ, આ તમારા આખા ખેતરમાં મારો ટીમલો ડ્રાઈવર આઈસ્ક્રીમની જેમ કાદવ કરી નાખશે.
Ice cream, ice cream, ice cream.
ચાલ ચાલ, કઈ નહીં, પાછું પાછું ફટાફટ. રેડી.
ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા આપણું શૂટિંગ પૂરું થાય છે. પેકઅપ. Zamkudi બહુ ખુશ, બહુ ખુશ થઈ ગઈ પેકઅપ એમ કીધું એટલે.
મેં તો ખુશ જ છું, ખુશ જ રમે તા.
ફોટોશૂટ પણ થઈ રહ્યા છે અહીંયા. બંટી એક નંબર ફોટા પાડે. અને આપણી જોડે વિલાસભાઈ પણ આવી ગયા છે, જોડાઈ ગયા છે, પણ મોબાઈલમાં ધ્યાન છે એમનું.
મને નાખા.
50 રૂપિયા મૂકો ને.
50 રૂપિયા માંગ્યા ફોટાના.
50 રૂપિયા એક ફોટાના.
હા, તો ચાર્જ તો લાગે ને, શું કેવું?
ખાતામાં નાખી દેજે, ખાતામાં.
કાણો ખાતો હે?
કઈ ખાધું?
કઈ ખાતું કહેવાય તેને?
તું જ જાણે તો.
પેલું
પેલું
પેલું એમ મફતમાં લઈ જાય તેને કઈ ખાતું કહેવાય?
નિશુલ્ક.
હે, કઈ ખાતું કહેવાય?
ખબર નહીં.
નહીં ખબર એ.
કોમેન્ટ કરજો કઈ ખાતું કહેવાય. પેલા લોકો દુકાનમાં ઉધારી લઈ જાય ને.
ખાતા બુક તો
જાન જાન કયા.
નહીં ખબર.
આવડે આ ચલાવતા?
હા, તો ઉડાવી બી લેવ.
ઓ, જો આ છે ને ફેકુચંદ.
તો આવડે જ ને.
હે, ચાલ ચલાવી બતાવ, ચાલ ખાલી ચાલુ કરી બતાવ બસ.
ચાલ જવા દે.
ચાનું કદમ તો કાજા આપે ને કદ તો કાજા આપે બોલ.
હા ચાલ લે, પૈસા આપો, પૈસા આપો, ચાલ 10 રૂપિયા.
કતરા? 10 રૂપિયા જતી મારે હાથ કાજા ખને દુખવા.
ઓ તો કતરા જીજી?
1 લાખ.
અતરા તમારે પાસે કઈ લોન નહીં આપો ત્યાં જાની.
હા, તો માને તો ચાને હપ્તા તારે ફરવાના.
હપ્તા તો તું પણ ને નાખે ને દાણા રોપણા મોકલી, ભાત રોપવા મોકલા પછી.
ટ્રેક્ટર આગળ મૂકી દે ને.
આજો અહીંયા મસ્ત તારું થયું છે. બંટી, રોપાઈ ગયું તારું ભાત?
હા, પતી ગયું.
હું વાત કરે યાર, આને કેવું જોઈએ ને, આને મોકલતે કે નહીં રોકડી મારવા હારું?
ચાલ. ત્રણ ખેતરા બાકી છે હજુ બાકી.
હે, 3 ખેતર બાકી છે ને?
ત્રણ ખેતરા બાકી છે.
હા તો કઈ નહીં કેજે, એટલે મેં છે ને હવે પૈસાની થોડીક તંગી છે ને, તો આવે રોપવા હારું તો.
આપણે ફોટાના વાળી દઉં. હે પ્રદીપ, ફોટાના વાળી દઉં.
હમ હા, ફોટાના વાળી થઈ છે, ચાલે એવું કરી.
ફોટાના વાળી દઉં.